સુરત શહેરના ચૌટા પુલ પાસેથી શ્રમિક પરિવારના 4 વર્ષીય બાળકના અપહરણની ઘટના પ્રકાશમાં આવી હતી, જે બનાવ અંગે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસે 500થી 700 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. 4 પોલીસ ઇન્સ્પેક્ટર સાથેની જુદી જુદી ટીમ દ્વારા સઘન તપાસ કરવામાં આવતા પોલીસને અપહરણના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી, જેમાં પોલીસે બાળકનું અપહરણ કરનાર સુરેખા સંજયભાઈ નાયકા નામની મહિલાની ધરપકડ કરી હતી. સુરતથી અપહરણ કરી મહિલા દ્વારા બાળકને વલસાડ લઈ જવામાં આવ્યો હતો. પોલીસે અપહરણ કરતા મહિલાની ચુંગાલમાંથી બાળકને હેમખેમ છોડાવ્યું હતું અને પોલીસ તપાસમાં મહિલા એક પુરુષ સાથે સંબંધમાં રહેતી હતી, પરંતુ તેને બાળક ન થતાં ફૂટપાથ પરથી બાળકનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની, પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી, આરઆઈ જાડેજા અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, 50એક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે. આ બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી, 15એક વર્ષથી, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવા માટે. અને છેલ્લા કિડનેપ 28 તારીખથી પણ 26, 25, 26 તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવા માટે.